ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ડભોઈ નગરની અગ્રણી શાળાના શિક્ષકો અને તમામ કર્મચારી લોકોમાં જાગૃતિ કેળવવા માટે વડોદરી ભાગોળ ખાતે સિગ્નેચર કેમ્પેન ચલાવી લોકજાગૃતિનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કચેરી વડોદરાના ડભોઈ વિધાનસભાના સ્વીપ નોડલ અધિકારી શ્રી ડોક્ટર કે કે રાઠોડના સીધા માર્ગદર્શન હેઠળ ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ડભોઈ નગરની અગ્રણીય શાળાઓ જેવી કે મહાદેવિયા શાળા, દયારામ શાળાના શિક્ષકો અને તમામ કર્મચારીઓ લોકોમાં જાગૃતિ કેળવવા માટે વડોદરી ભાગોળ ખાતે સિગ્નેચર કેમ્પેન ચલાવી લોકજાગૃતિના પ્રયાસો કર્યા, જેમાં શાળાના સ્ટાફ સિવાય રસ્તે જતા લગભગ 500 જેટલા રાહદારીઓએ પોતાની સહી કરી પોતે મતદાન અવશ્ય કરશે અને પોતાના સગા સંબંધી અને કુટુંબીજનો પાસે પણ અવશ્ય મતદાન કરાવશે એવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 7 તારીખે સમગ્ર ગુજરાતમાં યોજાવાની છે, ત્યારે લોકોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય એ હેતુસર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વડોદરાના આદેશ અનુસાર ડભોઈ ખાતે મહેદેવિયા, દયારામ અને નવપદ જેવી તમામ સ્કૂલો, અગ્રગણ્ય સ્કૂલોએ વડોદરી ભાગોળ ખાતે સિગ્નેચર કેમ્પેનનું આયોજન કરેલું. એમાં આ સ્કૂલોના તમામ શિક્ષક ભાઈ બહેનો અને ત્યાંથી પસાર થતા ગ્રામજનો, રાહદારીઓ તમામે સહયોગ કરી પોતાની જાગૃતિ કેળવવા અને અવશ્ય મતદાન કરવા માટેની નેમ વ્યક્ત કરી છે.